નમસ્કાર, દૂરબીન મીડિયામાં આપનું સ્વાગત છે. હું હું છું અનિપ ખોખર અને અત્યારે આપણે એક એવી જગ્યાએ પહોંચ્યા છીએ જે જુનાગઢ માટે સૌથી પહેલું નજરાણું છે, જેને કહી શકાય કે જુનાગઢમાં પહેલી વાર સ્પોર્ટ્સના જે લોકો શોખીન છે તેના માટે એક સરસ એક ડેસ્ટિનેશન બન્યું છે અને એ છે સિટી સ્પોર્ટ્સ ઓફ જુનાગઢ. અને આ જે છે એ એના વિશે આપણે માહિતી બધી મેળવીએ. એ સૌથી પહેલા આપણે વાત કરીએ, શું આપનું નામ?
અ, મારું નામ દિવ્યરાજસિંહ ચૌહાણ છે અને હું એઝ એ ફૂટબોલ કોચ અહીંયા પર જોઈન થયો છું અને ફૂટબોલમાં અલગ અલગ કેટેગરીમાં અલગ અલગ ટાઈમિંગમાં ફૂટબોલની કોચિંગ આપવામાં આવશે અહીંયા.
શું કઈ રીતનું છે આખું? અમે અ, બધું જોયું, બહુ સરસ આયોજન છે અને અ, સ્પોર્ટ્સના જે શોખીન છે, જે લોકોને જીમમાં જવું છે અને જે લોકોને અલગ અલગ સ્પોર્ટ્સ રમ ગેમમાં ઇન્ટરેસ્ટ છે, એ લોકોને ખૂબ મજા આવશે. એટલે આપણે કઈ કઈ પ્રકારની સુવિધા છે?
અહીંયા ગેમ્સની વાત કરીએ તો football, basketball, table tennis, badminton, karate, skating અને પિકલબોલ જેવી ગેમ્સનો અમે ઇન્ક્લુડ કરી છે. એ બધી જ ગેમ્સમાં કોચિંગ દેવામાં આવશે. એની અલગ અલગ ટાઈમિંગની બેચીસ હશે. એની સાથે સાથે અમે જીમને પણ કોમ્પ્લિમેન્ટરીમાં ઇન્ક્લુડ કર્યું છે કે પ્લેયર્સ જો એ હોતા એને જે હોય છે એ લોકોને પ્રેક્ટિસની સાથે સાથે ફિઝિકલ ફિટનેસ માટે, મસલ સ્ટ્રેન્થ માટે થઈને જીમની પણ અમુક એક્સરસાઇઝ કરવાની હોય છે છોકરાઓને, તો એ પણ અમે લોકો એને પ્રોફેશનલી બેઝ ઉપર ટચ આપી શકીએ એના માટે જીમને પણ અમે કોમ્પ્લિમેન્ટરી ઇન્ક્લુડ કર્યું છે સાથે.
તમે બોલજો ને. ખાસ તો કઈ કઈ ગેમને એમાં અત્યારે ગોઠવવામાં આવી છે?
અત્યારે છે ફૂટબોલ. જેમ કે ફૂટબોલ છે તો હું A licence, D licence football coach છું જુનાગઢમાં અત્યારે, તો હું ફૂટબોલ કોચિંગ આપીશ. એવી રીતના અલગ અલગ ગેમ્સમાં ક્વોલિફાઈડ કોચિસ છે જે પોતાની ક્વોલિટી મુજબ અહીંયા કોચિંગ આપશે. ક્રિકેટ છે, ક્રિકેટમાં બોલિંગ મશીન પણ અમે સમાવેશ કર્યો છે. જુનાગઢમાં I think first હશે બોલિંગ મશીન અમારું, કે બોલિંગ મશીન સાથે એ લોકો પ્રેક્ટિસ કરશે. બેડમિન્ટન છે, જેના સિન્થેટિકના આઠ લેયરવાળા બે કોર્ટ છે, જે બેડમિન્ટન પ્રેક્ટિસ કરી શકશે. પિકલ બોલ છે, કરાટે મેટ પ્રેક્ટિસ છે, મેટ ઉપર કરાટે પ્રેક્ટિસ કરી શકશે. બાસ્કેટબોલ કોર્ટ છે જે અમે ઇન્ક્લુડ કર્યો છે આમાં.
જે અત્યારે જે આખું અમે જોયું, કેટલા એરિયામાં ગોઠવવામાં આવ્યું છે અને અ, કે કેવી રીતે લોકોને જો આવવું હોય તો કઈ રીતે આ બધું અ, કરી શકશે?
અત્યારે આમાં બે કોન્સેપ્ટ અમે ઇન્ક્લુડ કર્યા છે. એક તો કોચિંગનો કોન્સેપ્ટ છે અને બીજો છે મેમ્બરશિપ કોન્સેપ્ટ. સાંજે ચાર થી લઈને આઠ વાગ્યા સુધી બાળકોની કોચિંગ થશે. એ સિવાયનો સવારનો સમય અને એ સિવાયનો રાતનો સમય એ મેમ્બરશિપ માટેનો હશે, કે જેમાં મેમ્બર્સ હશે એ પોતાની મેમ્બરશિપ મેળવી અને એના અનુકૂળતા મુજબ એ ટાઈમમાં એ લોકો આવીને પોતે ગેમ્સ રમી શકશે.
હા, તો દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં કે જે સ્પોર્ટ્સ માટે તમને જે ઇન્ટરેસ્ટ છે એમાં તમારે જો અહીંયા અ, આ ડેસ્ટિનેશન ઉપર આવવું હોય તો એના જે ભાવ છે અમે સ્ક્રીન ઉપર અત્યારે દેખાડશું અને અ, એની વિગત છે અમારા લિંકમાં પણ અમે મૂકશું.
અને હજી એક વસ્તુ અમે ઇન્ક્લુડ કરીશું કે અ, જુનાગઢમાં અમે લોકો એક ટ્રાન્સપોર્ટેશન સુવિધા પણ આપવાના છીએ કે જુના આખા જુનાગઢના બાળક જે દૂર રહેતા હશે એ પણ અહીંયા આવી શકશે. એ લોકોના ઘરથી નજીકના પોઈન્ટમાં પણ અમે ટ્રાન્સપોર્ટેશન આપવાના છીએ કે તે બાળક ત્યાં ઊભા રહેશે, ત્યાંથી અમારી ગાડી તેડવા આવશે, અહીંયા સુધી ડ્રોપ કરી જશે, પછી અહીંથી કોચિંગ પૂરું થશે એટલે પાછી એમના નજીકના પોઈન્ટ સુધી મૂકવામાં આવશે. તો દૂર રહેતા લોકોને પણ અહીંયા આવવાની સુવિધા મળશે.
ખૂબ ખૂબ સરસ કહેવાય કે જેવી રીતે સ્કૂલમાં આપણું બાળક જાય છે, એમને ગાડી તેડવા આવે છે અને મૂકવા આવે છે, એ જ પ્રકારની સુવિધા અહીં પણ ગોઠવવામાં આવી છે. અ, શું આપનું નામ?
મારું નામ ધવલ મેઠિયા.
હા.
અ, આજે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જોઈને ખૂબ જ આનંદ થયો. અ, જેમ કે સરે જેમ વાત કરી એમ ટ્રાન્સપોર્ટેશનની પણ સગવડતા પ્રોવાઈડ કરે છે કે પેરેન્ટ્સને જે થકી ટેન્શન ના રહે કે તેડવા મૂકવાનો ઝંઝટ ના રહે. અને જો બેડમિન્ટન પ્લેયર એઝ અ વાત કરું તો આટલું સ્પેશિયસ જુનાગઢમાં કોચિંગ આપવું, બેડમિન્ટનનું coaching first time I think so કે આટલું વ્યવસ્થિત વેલ ક્વોલિફાઈડ બધા કોચિસ હોય, આટલા બધા ડી ડી લાયસન્સ કરેલા કોચિસ ફૂટબોલ માટે, એટલે બહુ જ સારો અનુભવ જુનાગઢ માટે છે અહીંયા ટૂંકમાં સિટી સ્પોર્ટ્સમાં. અને જે રીતે ક્રિકેટ માટે પણ bowling machine, it's a very unique concept I think so. બહુ જ સારી વાત છે આ સિટી સ્પોર્ટ્સ આ જુનાગઢમાં આવ્યું, we are blessed.
શું નામ?
ઋષિકેશ જયંતિભાઈ ઠુમર. આજે સિટી સ્પોર્ટ ઇન્ડોરનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, જે નવ નવ ભારત એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા મેનેજ કરવામાં આવે છે. વિજયભાઈ દોમડિયા અ, વતી એમના જે મેનેજ કરવામાં આવે છે. બહુ બધું અ, સૌરાષ્ટ્ર કે જુનાગઢમાં તો ઓલમોસ્ટ તમે કહો કે સૌથી મોટું આજે ઇન્ડોર એક્ટિવિટી ગેમ છે. અ, વરસાદ કે તડકો જે કંઈ હોય તો પણ તમે અંદર રમી શકો છો, કેમ કે રૂફ એકદમ રૂફ બધું પેક છે, પેક ગ્રાઉન્ડ છે. આમ ઓપન ક્રિકેટ ગ્રાઉન્ડ કહેવાય, પણ ઇન રૂફ છે, અંદર રૂફની અંદર બનાવેલું છે. બહુ સરસ બનાવેલું છે. એકવાર વિઝિટ કરો. અને આ બહુ સારો સહકાર મળેલો છે, તો અ, હજી આ આઉટડોર સ્પોર્ટનું પણ વિચારી રહ્યા છે, જે જુનાગઢ બાયપાસ ઉપર અ, એકાદ વર્ષમાં કદાચ ચાલુ થઈ જશે, જેમાં ક્રિકેટ ગ્રાઉન્ડ છે, વોલીબોલ છે, અ, એ રીતે બધી આઉટડોર એક્ટિવિટી પણ બહુ બધી ચાલુ થવાની છે. તો એકવાર વિઝિટ કરો. Thank you.
શું હું પણ ફૂટબોલનો શોખીન છું, પરંતુ કોઈ જગ્યાએ ગ્રાઉન્ડ કે એને ફેસિલિટી ન હોવાના કારણે આમ મને પણ ઈચ્છા છે કે હું પણ ફૂટબોલ રમીશ અને શીખીશ. એટલે આપણી સાથે બીજા દર્શકો છે જે અ, આ આ ઉદ્ઘાટન જે પ્રસંગે આવ્યા છે, એમાં સ્ટુડન્ટ છે આપણી સાથે, એમની સાથે વાત કરીએ. શું શું નામ આપનું?
મારું નામ પારઘી આરુષ અને અમે લોકો સ્ટેટ લેવલ પ્લેયર છે.
શું હમ.
અમારા કોચ છે હેમાંત સર અને વિકી.
કઈ ગેમ્સમાં?
ફૂટબોલ.
ફૂટબોલમાં. Very good, very good.
અમે લોકો ડિસ્ટ્રિક્ટ ચેમ્પિયન છીએ. અમે પાંચ વર્ષથી આ જીતતા આવ્યા છે, તો અમારી મહેનત છે અને સરની પણ મહેનત છે અને બધા સપોર્ટ કરે તો અમે અમારો ટેલેન્ટ પ્રેઝન્ટ કરીએ અને એ લોકો અમને સપોર્ટ કરે તો અમે આગળ છીએ આજ.
બરાબર. તો કેવું લાગે છે આજે એક સિટી સ્પોર્ટ્સ જુનાગઢની અંદર ઓપનિંગ થઈ ગયું છે આજે, શું કહેશો?
બહુ મસ્ત છે અને અહીંના કોચ પણ એવી રીતે જ સપોર્ટ કરે છે ને બધું કરે છે અને છે બહુ બહુ મસ્ત.
એમ
એટલે જુનાગઢના બાળકો માટે આ ઓપોર્ચ્યુનિટી છે તો એ મિસ ન કરવી જોઈએ.
શું લોકોને શું સંદેશો, સ્ટુડન્ટ, બીજા જે સાથીઓ?
તમારો ટેલેન્ટ પ્રેઝન્ટ કરો અહીંયા તો તમને બધા સપોર્ટ કરશે તો તમે આગળ આવશો.
સરસ, thank you. શું કહેશો, તારું નામ?
પઠાણ નોરીન ખાન.
હા, શું તને કેવું લાગ્યું આજે?
બહુ સરસ લાગ્યું. આ ઇન્ડોર ગેમ છે, જુનાગઢમાં પહેલી વાર છે અને આ બાળકો માટે ટેલેન્ટ દેખાડવા માટે આ સારું છે. આમ સ્પોર્ટ્સ માટે ને જે લોકોને ટેલેન્ટ હોય તો એ લોકો અહીંયા બતાડી શકે છે ઓના માટે, સ્પોર્ટ્સ માટે.
અમારી સાથે અ, અમારા એક પત્રકાર મિત્ર છે સોહેલ સિદ્દીકી, એમની સાથે આપણે વાત કરી. શું કહો સોહેલભાઈ, આજે ઓપનિંગ થયું સિટી સ્પોર્ટ્સ, શું કહેશો?
સિટી સ્પોર્ટ્સનું આજે આખું સંકુલ જોઈને ખરેખર બહુ આનંદ થયો કે ઇન્ડોર અને આઉટડોર ગેમની અંદર જે વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવેલ છે અને ખાસ કરીને જે સિટી એરિયાની અંદર, સામાન્ય રીતે સિટી એરિયાની અંદર આવડું મોટું કોમ્પ્લેક્સ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ની જગ્યા મળી એ પણ બહુ મુશ્કેલ હોય છે. એટલે અહીંયા જે આજે જે આયોજન કરવામાં આવેલ છે, હકીકતમાં નવ ભારત એજ્યુકેશન ટ્રસ્ટના દરેક ટ્રસ્ટીઓને હું અભિનંદન પાઠવું છું અને સાથે એવું છે કે જે ભવિષ્યમાં સારામાં સારી આવા બાળકોને અહીં સુવિધા મળી રહે રમતગમત ક્ષેત્રે, ખરેખર અભિનંદનને પાત્ર છે. અને આનાથી પણ આ આ જે ટ્રસ્ટ છે એને વિવિધ સુવિધા વધારે વધારે ઉપલબ્ધ કરે અને જૂનાગઢની અંદરથી સારામાં સારા રમતવીરો આગળ આવે અને એ ગુજરાત અને જુનાગઢનું નામ રોશન કરે એવી અમે શુભકામનાઓ પાઠવીએ છીએ.
ધન્યવાદ. આ હતા સોહેલભાઈ સિદ્દીકી. આપણી સાથે બીજા એક અ, રમતના પ્રેમી, જે સ્પોર્ટ્સ લવર્સ કહેવાય, એ પણ જોડાયા છે. તેમની સાથે વાત. શું શું નામ આપનું?
મારું નામ ભાવિકા હરવાની છે.
હા,
હું અહીંયા સ્પોર્ટ્સ ક્લબમાં આવેલી છું. મેં બધું જોયું. સેફ્ટી પર્પઝથી અગર આપણે વાત કરીએ તો ખૂબ જ સરસ છે. લેડીઝ માટે ચેન્જિંગ રૂમની વ્યવસ્થા કરવામાં આવેલી છે. વોશરૂમ્સ બધા બહુ જ ક્લીન છે. જુનાગઢમાં આવી રીતે અગર ગેમ્સનો કોઈ પણ પર્પઝથી ગેમ્સ ચાલુ કરવામાં આવેલી હોય તો ત્યાં આ બધી સ્પેસિફિકલી લેડીઝને પ્રોબ્લેમ આવતી હોય છે. અગર આપણે વાત કરીએ ક્લબની સ્પેસિફિકલી, તો જે રીતનું આખું બનાવવામાં આવેલું છે, હરેક ગેમ માટેની અલગ અલગ જગ્યા ફાળવવામાં આવેલી છે. હું પર્સનલી રિફર કરીશ અને હું પર્સનલી પણ અહીંયા મેમ્બર બનવા ઈચ્છું છું અને હું આગળ છું. Thank you so much.
ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે વાત કરવા બદલ. તો આ જે અત્યારે આજે ઉદ્ઘાટન થઈ ગયું છે અને આવતીકાલથી જે મેમ્બરશીપની કાર્યવાહી તેમજ કોઈ પણ આવવું હોય, એકવાર મેમ્બરશીપ ન લ્યો તો એકવાર જોઈ જાઓ. જો જોશો એટલે આપને સો ટકા ઈચ્છા થઈ જશે કે આ સ્પોર્ટ્સના ગ્રાઉન્ડમાં આ જે આખું સંકુલ જે બનાવવામાં આવ્યું છે તેમાં અ, આપણે જોડાવવું જ જોઈએ. તો આટલું આજે બસ, અ, વધુ પછી આપને બતાવશું. આ આ જ પ્રકારના સમાચાર, આ જ પ્રકારના જે ન્યૂઝ અને તમારે જો જોવું હોય તો અમારા ચેનલને આજે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.